બેન!
અરે ગાંડી, એમ ડરી જવાતું છે? એ તો સપનું હતું.
સંભાળીને જજો.
ચિંતા નહીં કરતી.
રૂપા, લે બેન, બાંધ રાખડી.
બેન, સોરી બેન, હું લેટ થઈ ગયો.
શું થયું બેન? આમ ગભરાયેલી કેમ લાગે છે?
ભાઈ, આજ મેં ભયાનક સપનું જોયું. હું તમને રાખડી બાંધવા આવતી હતી. હું દોડી, ક્યાંકથી એક ટ્રક આવી અને મારા શરીરના ત્રણ ત્રણ ટુકડા કરી નાખ્યા. એ ત્રણે ટુકડાને લઈને તમે અહીંયા ફાટ રુદન કરતા હતા અને પછી મારી અલગ અલગ ચિતા ખડકી અને મને અગ્નિદાહ આપ્યો.
નહીં બેન,
ભગવાન તને 100 વર્ષની કરે. એ તો સપનું હતું, સપનાને ભૂલી જા બેન.
બેન ભૂલી જા.
ના ભાઈ, એ સપનું નથી, એ તો હકીકત છે. તમે ત્રણે ભાઈઓએ ભેગા મળીને મારા અસ્તિત્વના ત્રણ ટુકડા કરી નાખ્યા છે અને ત્યારે જ સંધાશે જ્યારે તમારા કાળજે પડેલી તિરાડ પણ સંધાશે. ભાઈ, ક્યાં ગયો, ક્યાં ગયો એ કરણ, એ વીર કે જેણે આ બેનડીને બચાવવા માટે કાળોતરા નાગના ઝેરની પણ પરવા નહોતી કરી.
અરે ક્યાં ગયા શ્યામ અને ગોપાલ, કે જે આ કરણને બચાવવા માટે ખુલ્લા પગે ખોડિયારમાંના મંદિરે દોડી ગયા હતા? મંદિરના પડથારે પડેલા એ લોહીના પગલા મને તો હજી યાદ છે.
શાંતાબેન, બાંધ રાખડી.
ના, હું તમને રાખડી નહીં બાંધું. ભાઈ, હું મરી જાઉં ને ત્યારે મારી લાશ પર મૈયાની છેલ્લી ચુંદડી ઓઢાડવા પણ તમે ના આવતા.
ના બેન,
હા, કારણ કે મારે મૈયાની ત્રણ ત્રણ ચુંદડી નહીં, મારે તો એક જ ચુંદડી જોઈએ. ભાઈ, તમે યાદ તો કરો, તમે શું હતા ને શું થઈ ગયા. નાનપણની પ્રીત તમે ભૂલી ગયા? મને તો હજી યાદ છે.
સાથીઓ, કરણ શેઠે આપણી સાથે ભયંકર મજાક કરી છે. એમના ખાતામાં પૈસા છે જ નહીં. એમનો બોનસનો ચેક રિટર્ન થયો છે.
હે, શું વાત કરો છો? કરણ શેઠ પાસે આનો જવાબ આપણે માગવો જ પડશે. સાથીઓ ચાલો.
હા હા, ચલો ચલો ચલો.
નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
અરે આવું કેમ ચાલે? ના ના, તમારે જવાબ આપવો જ પડશે. તમારે અમને જવાબ આપવો જ પડશે.
એ ચૂપ! શું દેખાડો મારી નોટ?
શેઠ, આ શું? ચેક રિટર્ન થયો છે. તમે શું અમને ભિખારી સમજો છો?
ના, પણ તમને તમારી ઓકાત સમજાવી. તમે મહેનત કરી હોત તો કારખાનું નફો કરત અને તમને બોનસ મળત. બોનસ માંગવાનો અધિકાર એને જ છે જે મહેનત કરે, નફો કરે.
કરણ શેઠ, યાદ રાખજો, અમારી સાથેની આ રમત તમને બહુ મોંઘી પડશે. કરણ શેઠ, આ તમે સારું નથી કર્યું. કરણ શેઠ, આજથી હું એલાન આપું છું, હડતાલનું એલાન આપું છું. તાળાબંધી કરો,
તાળાબંધી કરો, તાળાબંધી કરો, તાળાબંધી કરો.
કરણ શેઠ કરણ શેઠ.
મુર્દાબાદ.
તાળાબંધી, હડતાલ, કરણ, હું શું સાંભળું છું?
તે ઠીક જ સાંભળ્યું છે માં, બધું ખતમ થઈ ગયું, બધું બરબાદ થઈ ગયું.
કરણ, કરણ, આવું કેમ બન્યું?
ઈ પૂછા ફૈબાને. ફૈબા, હું ક્યાં ભણેલો છું?
પરદેશમાં. અરે બેટા, તારી સામે ઈ અભણિયાનું શું કજું?
અરે ઈ અભણિયા જ મને બરબાદ કરી નાખ્યો છે, નખોત કાઢી નાખ્યું છે મારું.
જો બેટા, આજ ભલે એમની હોય પણ આવતીકાલ તો તારી જ છે. તું પરદેશ.
પરદેશમાં ભણેલો, પરદેશમાં ભણેલો, એક પણ વાર બોલ્યા છો ને પરદેશમાં ભણેલો તો કાયમ માટે પરદેશ મોકલી દઈશ. હવે કાલ જેવું કાંઈ જ બાકી રહ્યું નથી, કાંઈ જ બાકી રહ્યું નથી. આવો જોશી સાહેબ, તમે પણ કઈ મોકાણના જ સમાચાર લાવ્યા છો.
હા કરણ શેઠ, બેંક પોતાનું દેણું વસૂલ કરવા આવતીકાલે તમારો બંગલો અને ફેક્ટરી બંનેની હરરાજી કરશે.
કાર્યવાહી શરૂ કરો.
1 કરોડ 50 લાખ.
1.75 કરોડ.
1.75 કરોડ એક વાર, 1.75 કરોડ બે વાર,
2 કરોડ.
2 કરોડ એક વાર, 2 કરોડ 10 લાખ એક વાર,
2 કરોડ 10 લાખ.
2 કરોડ 11 લાખ.
2 કરોડ 11 લાખ એક વાર.
2.5 કરોડ.
2.5 કરોડ બે વાર, 2.5 કરોડ.
2 કરોડ 51 લાખ.
3 કરોડ.
અરે ગોપાલ, થયો છે કે શું?
3 કરોડ એક વાર.
બંગલાને ફેક્ટરીની કિંમત માત્ર 2.5 કરોડ છે.
મુનીમ કાકા, આ ફેક્ટરીની બંગલાની પાછળ બાપુજીનો પરસેવો સિંચાયેલો છે. આજે તો જેને મેદાનમાં આવવું હોય તે આવી જાય.
3 કરોડ એક વાર, 3 કરોડ બે વાર, 3 કરોડ ત્રણ વાર.
હે ફૈબા, ફૈબા, શ્યામ અને ગોપાલે આ બંગલોની ફેક્ટરી ખરીદી લીધા.
હા, એમ જ છે.
તમે અહીંયા?
હા, અમે. યાદ કર કરણ, મારા એ શબ્દો. મેં કહ્યું હતું કે આ બંગલામાં પ્રવેશ કરીશ, આશ્રિત બનીને નહીં, માલિક બનીને. ને આજે આ બંગલાને અમે ખરીદી લીધો છે અને તારી ફેક્ટરી ધનરાજ ડાયમંડ્સ પણ.
હજુ તમે આ બંગલાના માલિક નથી થયા ગોપાલ. કાયદેસર રીતે તમે આ બંગલાના માલિક આવતીકાલે 11 વાગ્યા પછી થશો. અને 11 વાગ્યાને હજી 24 કલાકની વાર છે.
24 કલાક?
24 કલાક.
વાંધો નહીં કરણ, વિતાવી લે 24 કલાક આ બંગલામાં. પણ કાલે તું આ બંગલો ખાલી કરીને જતો હશે ને, એ જોઈને મને અદ્ભુત આનંદ થશે.
અને ફૈબા, લો આલો શકોરું.
હા, હે,
કાલે જતી વખતે ઘરના હાથમાં જરા આપી દેજો.
પણ શું કામ?
ભીખ માંગવા. હાથમાં શકોરું નહીં હોય ને તો કોઈ ભીખ પણ નહીં આપે.
બાપુજી.
અરે આવો બેટા આવો.
આલો.
શું છે આ?
આ એ જ બંગલાનો દસ્તાવેજ છે કે જેમાં તમારો પરસેવો સિંચાયેલો છે.
અને આ એ જ ફેક્ટરીનો દસ્તાવેજ છે જેને ચલાવવા માટે અમારું બાળપણ ભણતરને બદલે મજૂરીમાં રોળાયું હતું. આ દસ્તાવેજ છે એ જ બંગલાનો જેમાં મારા મા બાપનું અપમાન થયું હતું. અને આજે મેં બંગલાને હરાજીમાં ખરીદી લીધો છે બાપુ. હું કાલ સવારની એ પળની રાહ જોઈ રહ્યો છું બાપુ, જ્યારે કરણ અને મારી નાલાયક કાકીને કાઢી મૂકીશ.
બાપુજી,
બસ બસ થયું બાપુજી. એ શારદા, અરે જો તારા બે લાડકવાયા કેવું મહાન પરાક્રમ કરીને આવ્યા છે. તમે લોકો શું એમ માનો છો કે તમે લોકોએ જે કર્યું હું ન કરી શક્યો હોત? અરે બહુ વહેલો કરી શક્યો હોત, પણ મારે નહોતું કરવું, કારણ કે મેં મારા ભાઈને વચન આપ્યું હતું કે લક્ષ્મી વહુનો શબ્દ આ ઘરમાં હુકમ મનાશે. ત્યારે તમે તો બેઉએ ભેગા થઈને મારું નાક કાપીને હાથમાં દઈ દીધું. શારદા, આપણને તો એમ હતું કે આપણા દીકરા રામ લક્ષ્મણ જેવા બનીને બાપના વચનનું પાલન કરશે, પણ આજ, અરે આજ તો એ રાવણ બનીને આવ્યા. રાવણ.
દેવરાજભાઈ, તમે વચન ભંગના કારણે દુઃખી થઈ રહ્યા છો અને હું વચન પાલનના કારણે.
શેનું વચન?
કરણનું વચન.
કરણનું વચન?
હા, કરણનું વચન. તે દિવસે કરણના કહેવાથી જ મેં તમારી લોન પાસ કરી હતી.
તદ્દન ખોટી વાત છે. તે દિવસે દેવરાજ ડાયમંડની ફાઇલના પાના ઉડતા મેં મારી સગી આંખે જોયા છે.
નજરે જોયેલી વાત પણ ક્યારેક ખોટી હોય છે. સાંભળ, તે દિવસે આવો બેસો. તમે ચિંતા નહીં કરો કરણ શેઠ, હું જાણું છું કે ગોપાલ તમારી સામે બદલો લેવા મેદાને પડ્યો છે. એની હેસિયત શું છે? ભિખારી છે, ભિખારી.
એ ખબરદાર જો મારા ભાઈને ભિખારી કીધું છે તો.
તમે જાણતા નથી આ ફાઇલમાં શું તાકાત છે.
બેંક ફાઇલ કે ફાઇલની તાકાતને નહીં, માત્ર વ્યક્તિની હેસિયતને ઓળખે છે મિસ્ટર કરણ.
જોશી સાહેબ, તમારે લોન આપવી જ પડશે.
સોરી કરણ, કરોડો રૂપિયાની લોન આમ લાગણીના આધારે બેંક ના આપી શકે.
તો એની જામીન હું છું. મારી ફેક્ટરી છે, મારો બંગલો છે, મારી તમામ મિલકત છે, ધનરાજ ડાયમંડ છે.
તમે?
હા, પણ જોશી સાહેબ, મને વચન આપો કે તમે ગોપાલને શ્યામને ક્યારેય આ વાત નહીં કરો.
શાબાશ કરણ, વચન આપું છું.
Thank you Joshi સાહેબ, મારા ભાઈઓને ક્યારેય આ વાત ન કરતા.
જોયું શારદા, ક્યાં આપણા દીકરાઓ અને ક્યાં કરણ.
મેં તમને જે માહિતી આપી હતી એ આ 10,000 રૂપિયા માટે નહીં, કરણ શેઠના કહેવાથી આપી હતી એ માહિતી, જેથી તમારું ટેન્ડર પાસ થાય.
નહીં.
વાહ કરણ વાહ! અરે દીકરા, તે તો મહાભારતના કર્ણને પાછો પાડી દીધો. ધન્ય છે દીકરા, ધન્ય છે તને. વાહ બેટા.
તો પછી કરણે મને કેમ ડિસમિસ કરી દીધો?
કરણ શેઠ ઈચ્છતા હતા કે તમે શ્યામ અને ગોપાલની મદદ કરો, તેથી એ બાને તમને કાઢી મૂક્યા. મને માફ કરો.
કરણ, તું માણસ નથી પણ દેવતા છે.
શારદા,
લઈ જાઓ મને, મારા કરણ પાસે લઈ જાઓ.
હું નહીં આવું, હું નહીં આવું શારદા. અરે જિંદગીભરની મારી કમાણી મારા દીકરાઓ એક પળમાં ગુમાવી દીધી. અરે વર્ષોથી નિસ્વાર્થ પ્રેમથી ઝગમગતો રાખેલો મારો દીવડો પવનના એક જ ઝપાટે ઓલવાઈ ગયો. અરે મધ્યરીએ મારી નાવડી આપણા દીકરાઓ ડુબાડી દીધી શારદા, આપણા દીકરાઓ ડુબાડી દીધી.
શારદા બહુ, દીકરા, આ તે શું થઈ ગયું? ભાઈઓ ભાઈઓ વચ્ચે કેવું ભળતું તું અને આ ઝઘડા, અરે રે.
ફૈબા,
અરે મૂંગી મને અકલ વગરની વચ્ચે ડફાકા મારસ તે. જો દીકરાઓ, મારે માટે તો બે આંખો કી ડાબી ને જમણી, જેવો મારે કરણ એવા તમે. જોજો હો, મને ઘરમાંથી બહાર તગડી નો મૂકતા.
ચાલ મારા દીકરા, હું અહીં એક પળ પણ ઊભી રહેવા માંગતી નથી.
ઉભા રે લક્ષ્મી બહુ, આ ઘર તમારું જ છે અને તમારું જ રહેશે. લ્યો, આ ઘરના દસ્તાવેજ. લક્ષ્મી બહુ, મેં મારા ભાઈને વચન આપ્યું હતું કે આ ઘરની અંદર લક્ષ્મી વહુનો શબ્દ હુકમ મનાશે. અને આ તમને એક બીજું વચન આપું છું કે મારા મૃત્યુ બાદ મારા દીકરા પણ આ વચનનું પાલન કરશે.
કરણ, કરણ, આ ફેક્ટરી પણ તારી જ છે.
નથી જોઈતી આ ભીખ તમારી, નથી જોઈતી.
તે તારા ભાઈની સામે ઊંચા અવાજે વાત કરી. માંગ, માંગ માફી તારા ભાઈની.
બસ કરો વહુ, બસ દાનેશ્વરી કર્ણ, બસ. તારી બધી જ પોલ મનસુખિયાએ ખોલી નાખી છે.
ભાઈ, માના હાથનો તમાચો ખાઈને છેલ્લો તમાચો મને મારી લીધો. મને માફ કર.
ભિખારીની માફી ન મંગાય ગોપાલ, ભિખારીની માફી ન મંગાય.
ગોપાલ.
કરણ, કરણ ભાઈ, ભિખારી તું નથી, ભિખારી તો અમે છીએ. અમે તને સમજી ન શક્યા. અમારે કંઈ નથી જોઈતું, અમારે કંઈ નથી જોઈતું ભાઈ. જોઈએ છે તો માત્ર અમને અમારો ભાઈ જોઈએ છે. અમને માફ કરી દે. કરણ. હા હા ગોપાલ.
ગોપાલ
માં.
બાપુજી,
બાપુજી.
લે કરણિયા, પણ તે આ બધું કર્યું હું કામે બેટા?
આખા અનર્થનું મૂળ પૈસો હતો દાદાજી, અને જો તમે લોકો મારી સાથે ન હો તો એ પૈસાનું હું શું કરું?
જો
યાદ છે દાદાજી, તમે જ મને કહ્યું હતું કે જેમની આંખે સ્વાર્થ અને અંધકારનો પાટો છે એ ખોલ, તો મારી માની આંખે પૈબાએ બાંધેલો પાટો દૂર કરવાનો આ એક જ રસ્તો હતો.
આજે મારી આંતરડી ઠરી. હે પ્રભુ, આ કુટુંબનો પ્રેમ આવો ને આવો અખંડ રાખજે.
એ તો અખંડ રહેશે જ ને.
તમે?
એ હા, હું આ ઘરની સુખ શાંતિ માટે આને હું તેડવા આવ્યો છું.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
તમારી હારે નહીં આવું. અરે કોઈ મને રોકો તો ખરા. અરે હું તમારે ત્યાં કચરા પોતા કપડા વાસણ બધુંય કરીશ. અરે ઘરના કુડામાં ગમી આ પડી રહીશ, પણ આની હારે મને ન જોતરો.
બેન, દીકરી તો સાસરે શોભે હો.
સાચી વાત છે બાપુજી.
જો કે આમ તો તું ડોશી થઈ ગઈ તોય ડોશી એ સાસરે શોભે.
અરે વાહ વાહ બાપુજી, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, બુઆ, લઈ જાઓ, ભાઈ
લઈ જાઓ, લઈ જાઓ.
હે ભગવાન, હવે મારા ભાઈઓને કદી જુદા ન કરતો.